કાપોદરા વિસ્તારમાં ડોક્ટર પ્રતિક માવાણી ઉપર છેડતીના આક્ષેપ સાથે હુમલો કરવામાં આવ્યો હતો તો ડોક્ટરે હુમલાખોરો સામે રાયોટીંગ ગુનો નોંધાવ્યો છે કાપોદરા વિસ્તાર સીવાણા જકાતનાકા પાસે આવેલ મારુતી એક્સરે અને સોનોગ્રાફી હોસ્પિટલમાં ગતરોજ મહિલા કર્મચારીની છેડતી કરવામાં આવી હતી જેથી આખરે ભોગ બનનાર યુવતીએ ડોક્ટર સામે કાપોદરા પોલીસ મથકમાં છેડતીની ફરિયાદ નોંધાવી હતી તો ત્યારે બીજી તરફ ગતરોજ ડોક્ટર પ્રતિક માવાણીએ દસ થી વધારે ઇસમો સામે રાયોટિંગની પોલીસ ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદમાં તેણે મહિલા કર્મચારી અને તેની માતાએ છેડતીનો આરોપ મૂકી અને પતાવટ માટે રૂપિયા વીસ લાખની માંગ કરી હોવાનો આક્ષેપ કર્યો છે તો દસ થી વધારે લોકોએ હોસ્પિટલ ની અંદર ઓફિસમાં ઘુસી જઈ તેને ઢોર માર મારો હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવે છે બનાવની વિગત એવી છે કે સરથાણા વિસ્તારમાં આવેલ ફ્લોરલ વુમેન્સ હોસ્પિટલના માલિક અને પ્રત્યેક જીવરાજભાઈ માવાણી સામે ગતરોજ સીમાડા જકાતનાકા પાસે આવેલ મારુતિ એક્સ અને સોનોગ્રાફી હોસ્પિટલમાં ફરજ બજાવતી યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી કે બાદમાં યુવતીના પરિવારજનોએ હોસ્પિટલમાં ઘૂસી જઈ તેને માર પણ માર્યો હતો જે સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા તો આખરે ગતરોજ મોડી સાંજે પ્રતિક માવાણીએ પણ મોહિત નામના વ્યક્તિ સહિત અન્ય દસ જેટલા લોકો સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદમાં તેમણે જણાવ્યું છે કે મારુતિ એક્સરે અને સોનોગ્રાફી હોસ્પિટલમાં કામ કરતી યુવતીએ તેની સામે તેની માતાએ ભેગા મળી છેડતીનો આરોપ મૂક્યો હતો બાદમાં રૂપિયા વીસ લાખમાં પતાવવાની માંગણી કરી હતી પરંતુ પ્રતિક માવાણીએ તેની વાત ન માનતા યુવતીના પરિવારજનોએ ભેગા મળી તેને ઢીક્કા ઢોર માર મારી બદનામ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી જેથી હાલ તો પોલીસે પ્રતિક માવાણીની ફરિયાદને આધારિત તમામ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે હું છેલ્લા સાત થી આઠ વર્ષથી મારુ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે આરોપ મૂક્યો મેં જ્યારે કીધું કે અમે નથી કરી ત્યારે એમણે સીધું પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી મારામારી કરીશું મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખે છે એ રીતે એટલે એમને અમારી પાસે વીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ મેળવ્યા મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું

ખોટા આક્ષેપો કરેલા છે એકદમ ખોટા અને પૈસા માંગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડોક્ટર સુધી તો અમે સારવાર કઈ રીતે કરીશું હું બધાયને કઈ રીતે ટ્રીટ મતલબ પાસે સારવાર મારી માંગણી પોલીસ તંત્રો એ સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ